રાજકોટ અગ્નિકાંડને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. 4 અધિકારીઓ જેમની ધરપકડ કરવામાં આવી હતી અને તેમને અત્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. જો કે કોર્ટ તરફથી તેમના 12 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મહત્વના સમાચાર રાજકોટ અગ્નિકાંડને લઈને આ પહેલા જે સંચાલકો હતા તેમના પણ 14 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે અને આ સિવાય અત્યારે જે 4 અધિકારીઓને ધરપકડ કરવામાં આવી હતી તેમના 12 જૂન સુધીના રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે. કોર્ટની અંદર બંને પક્ષે અત્યારે દલીલો થઈ હતી અને આ દલીલોના અંતે કોર્ટે 12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ગૌતમ જોશી, મુકેશ મકવાણા 12 દિવસ પોલીસ રિમાન્ડ પર રહેશે અને પોલીસ તરફથી આગામી પૂછપરછ અને તજવીજ આ તમામ અધિકારીઓ પાસેથી મેળવવામાં આવશે. રાજકોટ અગ્નિકાંડ જેમાં 28થી પણ વધુ લોકો ભડથું થઈ ગયા અને આટલા દિવસ બાદ તપાસ ચાલુ.
થોડુંક આ નીચે રાખો ધ્રુવ. બસ, આ સાઈડ રાખ. આમ. હાલો રોલ હો. બકુલભાઈ, જે રીતના આજે આરોપીઓને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા, કેટલા દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે અને કઈ રીતના દલીલ થઈ?
આજે 4 આરોપીને રજૂ કરવામાં આવેલ હતા. તેમાં 3 કોર્પોરેશનના હતા અને 1 ફાયર સેફ્ટીના હતા. આ 4 આરોપીને કોર્ટમાં રજૂ કરેલ હતા ત્યારે તેમની કોર્ટ ચાલતી હતી ત્યારે આરોપીના હાથમાં એક જાડી ફાઇલ હતી અને એ તેમના વકીલ સાથે ફાઇલ વિશે ચર્ચા કરી રહ્યા હતા. ત્યારે મારું ત્યાં ધ્યાન ગયું એટલે મેં નામદાર કોર્ટને કહેલ કે આરોપી પાસે ફાઇલ ક્યાંથી આવી, કારણ કે તપાસ કરનાર આવ્યો હોય તો આવા કોઈ ડોક્યુમેન્ટ આપ્યા નહોતા, છતાં આમની પાસે ફાઇલ આવી એટલે કોર્ટે તે ફાઇલ લઈ અને આયોને પરત કરેલ. ત્યારબાદ આ આરોપીઓ જે હતા એમાં 4/9/2000.
રોહિત વિગોરા અને મનોજ સાગઠિયા જેમના 12 જૂન સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. અત્યારે વકીલ તરફથી જેમના તરફથી દલીલ કરવામાં આવી હતી તેમણે પણ જણાવ્યું કે સાગઠિયાના હાથની અંદર ફાઇલ હતી તેને લઈને.
ફરજના ભાગરૂપે જે હકીકતો નથી કરી અને જેના કારણે આ ગંભીર બનાવ બન્યો તે તમામ હકીકતોના દસ્તાવેજી પુરાવાઓ સાથે નામદાર અદાલત સમક્ષ મૂકવામાં આવ્યા અને દસ્તાવેજી પુરાવાઓમાંથી ફલિત થતા એમના રોલ સંદર્ભે એમની વિશેષ પૂછપરછ કરવા માટે પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી કરવામાં આવેલી હતી, જે તમામ પક્ષકારોની દલીલોના અંતે નામદાર અદાલત દ્વારા 12 દિવસની પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે.
તુષારભાઈ, આરોપી જ્યારે બહાર નીકળે છે ત્યારે તેના હાથમાં ગુલાબી કલરની ફાઇલ છે, આ કઈ રીતે જજે પણ આ નોંધ લીધી છે?
આરોપી પાસેની ફાઇલ, હું કોર્ટરૂમની અંદર હતો, આરોપી પાસેની ફાઇલ બાબતે મને ખ્યાલ નથી, કારણ કે હું તો કોર્ટરૂમની અંદર હતો. બહારના પ્રોસિડિંગને આપને ખ્યાલ હોઈ શકે.
અન્ય કયા કયા મુદ્દાઓની ચર્ચા થઈ છે?
સર, પહેલેથી વ્યવસ્થિત બાઈટ કરી લઈએ.
મુખ્ય દલીલ
પાછળ જતા રહ્યો, પાછળ 2 મિનિટ વ્યવસ્થિત.
પાછળ
અરે.
પાછળ આવો, પાછળ આવો બધા.
ભાઈ, આપણે બધા સાહેબ થોડાક પાછળ.
પાછળ આવો. આગળ તો વતી
અરે પાછળ આવો. અરે કેમેરામેનો પાછળ આવો.
હા, હું વયો જાઉં. આગો જાય ને તો હું ઊભો રહું. હવે બા હાલો, હું વયો જાઉં.
અરે ઓટલે ચડો કહું છું.
તું અહીં ભલે આટલા બોલે.
તો હાલ વકીલને ફાઇલને લઈને પૂછવામાં આવતા, સાગઠિયાની હાથમાં જે ફાઇલ હતી તેને લઈને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું કે કોર્ટની અંદર આવા પ્રકારના કોઈ દ્રશ્ય નતા, બહારની જાણકારી તમને હોઈ શકે આ પ્રકારનો.